નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં બર્થડે બોયનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. વડોદરાના યુવક મિત્રો સાથે બાઇક પર મંદિરે દર્શન કરવા ગયો હતો ત્યારે ડમ્પરની અડફેટે ફૂટબોલની જેમ ફંગોળાયા હતા. વડોદરાના આજવા રોડ ઉપર નિમેટા ગામ નજીક સાંજના સુમારે માતેલા સાંઢની માફક ધસી આવેલા ડમ્પરે બાઇક ઉપર જતા ચાર મિત્રોને અડફેટે લીધા હતા, જેમાં બર્થડે બોયનું સ્થળ ઉપર કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે ત્રણ મિત્રોને ગંભીર ઈજા પહોંચતા સયાજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ ચાર મિત્રો મંદિરે દર્શન કરી પરત ફરતા હતા ત્યારે આ દુર્ઘટના સર્જાઈ હતી. આ બનાવને પગલે પરિવારજનો સહિત નિમેટા ગામમાં ગમગીની ફેલાઈ ગઈ હતી. ઈજાગ્રસ્તો સારવાર હેઠળ. આ દુર્ઘટનામાં હાર્દિક ઠાકોર, રીતેશ પરમાર તેમજ આશીષ પરમારને ગંભીર હાલતમાં સારવાર માટે સયાજી હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા હતા. હિમાંશુ સોલંકીનો જન્મદિવસ હોય અને તેનો જન્મદિવસ મરણ દિવસમાં પલટાતા પરિવાર સહિત નિમેટા ગામમાં માતમ છવાઈ ગયો હતો. હોસ્પિટલમાં ગ્રામજનો દોડી આવ્યા હતા.
ઘટના એવી છે કે આ કાલે એનો બર્થડે હતો અને બર્થડેના દિવસે એ લોકો મંદિરે દર્શન કરવા ગયા હતા. ચાર ભાઈબંધ દર્શન કરીને જેવા નીકળ્યા ને તો તે ત્રણ રસ્તા છે મંદિર પાસે, વાવ પાસે, તો ત્યાં ઊભેલા હતા અને માટીના ડમ્પર ચાલે છે. એ અમારા ગામના વ્યક્તિ અશોકભાઈ પટેલના ખેતરમાંથી ખોદીને લાવતા હતા એ લોકો. એ ગેરકાયદેસર માટી ખોદતા હતા એ લોકો. અને આ ડમ્પરવાળા એટલા બધા ફાસ્ટ ચાલે છે ને, એટલે એ લોકોએ આ લોકોને ઉભેલા જોયા જ નહીં. ડમ્પરવાળાએ ઉડાઈને અને ભાગી જ ગયો છે ટક્કર મારીને. અને અડધા કલાક પછી આ તો આખા ગામમાં ખબર પડી. એ ઊભો રહ્યો હતો, એની સારવાર થઈ જાત તો માણસ બચી બી જાત, પણ એ નાહી ગયો એટલે ખબર ના પડી સીમમાં આ એક્સિડન્ટ થયો એટલે.
બાળકની કેટલી ઉંમર છે?
બાળકની વીસ વર્ષની ઉંમર છે.
કેટલા જણા હતા?
એ લોકો ચાર જણ હતા ટોટલ.
ક્યાં આગળ જતા હતા?
એ મંદિરે દર્શન કરવા જતા હતા.
કયા ગામમાં?
નિમેટા ગામમાં વાવ પાસે મહાદેવનું મંદિર છે, ત્યાં દર્શન કરવા જતા હતા.
આ બનાવની જાણ વાઘોડિયા પોલીસને થતા તાત્કાલિક પોલીસ હોસ્પિટલ ખાતે દોડી આવી હતી. પોલીસે મૃતદેહનો કબજો લઈ હોસ્પિટલના પોસ્ટમોર્ટમ રૂમમાં મૂકી હતી. તે સાથે પોલીસે ડમ્પર ચાલક સામે અકસ્માતનો ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. ત્રણેય ઇજાગ્રસ્તોને સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવતા મોટી સંખ્યામાં નિમેટાના ગ્રામજનો ઉમટી પડ્યા હતા. Bureau report, Nation Plus News, Waghodia.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.